KPS ઇન્ટરનેશનલ એકેડમીના આચાર્યને સ્વામી વિવેકાનંદ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવ્યો છે. ભરૂચ તાલુકાના પાલેજ સ્થિત KPS ઇન્ટરનેશનલ એકેડમીમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા મનોજકુમાર તિવારીને સ્વામી વિવેકાનંદ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર ચોવીસ પ્રાપ્ત થયો છે. સ્વામી વિવેકાનંદ રાષ્ટ્રીય પુરસ્કાર કમિટી દ્વારા શૈક્ષણિક બાબતો માટે કેટલાક માપદંડો અને અભિપ્રાય મેળવવામાં આવ્યા હતા, જેના પ્રતિસાદમાં આચાર્યએ પોતાના અભિપ્રાય રજૂ કર્યા હતા. આચાર્ય દ્વારા રજૂ કરાયેલા અભિપ્રાયને ધ્યાનમાં રાખી કમિટીના સભ્યોએ અત્રેની શાળાના આચાર્ય મનોજકુમાર તિવારી સ્વામી વિવેકાનંદ નેશનલ પ્રિન્સિપાલ એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરી તેઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ ગત તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ હોટેલ ક્રાઉન પ્લાઝામાં સાંજે પાંચ કલાકે આયોજિત એવોર્ડ સમારોહમાં તેઓને કમિટીના સભ્ય વડે એવોર્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. KPS ઇન્ટરનેશનલ એકેડમી પાલેજના ટ્રસ્ટીઓ અને શાળા પરિવાર આચાર્યને આ સિદ્ધિને બિરદાવી તેઓ પ્રગતિના સોપાન સર કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.